જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા નાનકડા પ્રશ્નોનો જવાબ પણ આપણે લઈએ છીએ. તમને પણ કોઈ સવાલ હોય, કોઈ સમસ્યા હોય તો તમે અવશ્ય અમારો સંપર્ક કરી શકો છો. તો ચાલો મિત્રો, શરૂ કરીશું પહેલાં આજનું પંચાંગ. આજે સોમવારનો દિવસ છે. ભગવાન શિવને પહેલાં આપણે વંદન કરીએ. ઓમ નમસ્તે રુદ્રમન્યૌતો તે ખવે નમસ્તે બાહુભ્યામ મુતતે નમો નમઃ. નમસ્તે જાતુ શિવતન ઘોરા પાપકાસિની તયા નસ્તન વર્ષ ચાકભિ. ભગવાન શિવના ચરણોમાં વંદન કરી શરૂ કરી આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો છેતાલીસ, વીસ સંવત પચીસો પચાસ. તારીખ છે સત્તરમી જૂન બે હજાર ને ચોવીસ, સોમવારનો દિવસ છે. આજે જેઠ સુદ એકાદશી છે, એટલે જેઠ શુક્લ પક્ષની આજે એકાદશી તિથિ છે, જેને ભીમ એકાદશી પણ કહેવાય છે અને નિર્જલા એકાદશી પણ કહેવાય છે. આજની એકાદશી મોટામાં મોટી એકાદશી પણ ગણાય છે. આજે નક્ષત્ર ચિત્રા રહેશે તેર વાગીને એકાવન મિનિટ સુધી, ત્યારબાદ સ્વાતિ નક્ષત્રની શરૂઆત થશે. આજે યોગ પરિધ છે એકવીસ વાગીને ત્રેત્રીસ તેત્રીસ મિનિટ સુધી અને ત્યારબાદ શિવ યોગની શરૂઆત થશે. આજે કરણ જે છે વણિજ છે સત્તર વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી અને ત્યારબાદ ભવકરણની શરૂઆત થશે. આજે રાશિ તુલા રહેશે, એટલે કે ર ત અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, સુખી રહે, સંપન્ન રહો એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈ લઈએ આજની ટિપ્સ. શરૂઆત આપણે પહેલાં કરીશું મેષ રાશિથી અને અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એ સ્વાસ્થ્યની થોડી ચિંતામાં રાહત થઈ રહી છે, એટલે કે થોડી આવક પણ તમારી વધી રહી છે, ખર્ચનું પ્રમાણ પણ ઘટી રહ્યું છે. આજે સંતાન પ્રાપ્તિ માટે જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતા દૂર થઈ જશે. કદાચ સારા સમાચાર તમને પ્રાપ્ત થઈ શકે છે. અને જો કદાચ તમારા સંતાન અંગે તમે ટેન્શનમાં હો, એટલે એના અભ્યાસ અથવા એના નોકરી કે ગમે તે બાબતમાં એની અંદર પણ આજે તમને રાહત મળશે. આજે મિત્રો, કુટુંબ અને પરિવાર સાથેનો જે તાલમેલ ઓછો હતો એ સારો થઈ જશે.
પરાક્રમ પણ તમારું સારું થશે. નોકરી વગેરેમાં ટ્રાન્સફર અથવા તો બીજી જગ્યાએ જવાનો સમય આવી શકે છે. નવી નોકરી પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. પતિ પત્ની વચ્ચેનો ક્લેશ પણ દૂર થશે. એટલે કે અંદર જોઈએ તો દિવસ તમારો શુભ અને સુંદર દેખાય છે. વ્યાપારીઓ માટે પણ સમય સારો છે. શું કરશો તમે? તો આજે એક ઘરે ઘીનો દીવો કરજો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી ગણપતિ ભગવાનના મંદિરમાં એક ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વૃષભ રાશિ. બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. સ્વાસ્થ્ય તમારું થોડું નાસાજ હોય, થોડી બગડતી હોય તબિયત, એવું પણ તમને આભાસ થશે. કદાચ તમારા પરિવારના લોકો સાથે થોડો તાલમેલ બગડતો હોય એવું લાગે છે. હા, અપેક્ષા કરતાં પૈસાની આવક ઓછી થશે. જે લોકો પાસે આપણે લેવાના હોય કદાચ એ પૈસા પરત મળી જાય. આજનો દિવસ સારો જઈ શકે છે અને ભાગ્ય તમારું સાથ આપશે. એટલે કે નવી નોકરી કે નવી ઓપોર્ચ્યુનિટી તમને અવશ્ય પ્રાપ્ત થશે. તમે કંઈક નવું કરવા માગો છો, તમારા મનની અંદર એક ધગસ છે, એ ધગસ કદાચ આજે પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહોનો મળી રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો. તમારી કુળદેવીના મંદિરમાં જઈ એક શ્રીફળ અવશ્ય વધેરજો અને દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે. તમારા માટે દિવસ સારા અને ઉત્તમ દેખાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સુધારા તરફી દેખાય છે. જે લોકો હોસ્પિટલાઇઝ હોય એમને ઘરે જવાની પરમિશન મળી શકે એવી છે. અને ખાસ કરીને સંતાનને લઈને જે ચિંતા મગજની અંદર હતી એ ચિંતા યથાવત રહેશે. એટલે કે સંતાન પ્રાપ્તિથી કદાચ તમે થોડા વંચિત હો એવું પણ બની શકે છે. અને જેને સંતાન હોય એ પણ પોતાના સંતાનના બિહેવથી થોડા ચિંતાતુર હશે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તમારું આવશે. વ્યાપારીઓ માટે સમય સારો છે. નોકરીમાં પ્રમોશન વગેરેની વાતો ચાલે છે, પૂર્ણ થવું થોડું અઘરું છે. શું કરશો તમે? તો વિદેશ યાત્રા વગેરેની ફાઇલો જો હોય તો તમે ક્લિયર થઈ શકે છે. અને શું કરશો? તો આજે વ્યસનથી મિત્રો દૂર રહેવાની જરૂર છે. શિવજીના મંદિરમાં જઈ શિવજી ભગવાનને જળાભિષેક કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે.
હવે આપણે જોઈએ કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય સારો દેખાઈ રહ્યો છે. સ્વાસ્થ્ય તમારું સુધારા તરફી દેખાય છે. કુટુંબ પરિવાર સાથે મતમતાંતર દેખાઈ રહ્યું છે. માતા પિતા વચ્ચેના સંબંધો સારા દેખાય છે, પરંતુ પ્રેમી પ્રેમિકાઓ વચ્ચે થોડી ચણભણ થાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા છે. વિદ્યાર્થીઓ વર્ગ માટે ખૂબ સારો અને ઉત્તમ સમય દેખાય છે. શું કરશો તમે? તો આજે મિત્રો કોઈની જોડે નાણાંની લેવડ દેવડ બિલકુલ ન કરશો અને ખાસ કરીને વ્યસનથી દૂર રહેજો અને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈએ આપણે સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ મિત્રો સ્વાસ્થ્ય થોડું બગડતું હોય એવું પણ દેખાય છે, એટલે સ્વાસ્થ્યથી બેદરકારી રાખવાની જરૂર નથી. પતિ પત્ની વચ્ચે ક્લેશ રહેશે અને ખાલી ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ યાત્રા વગેરે પણ તમારી થઈ શકે છે. ઉતાવળે કોઈ કામ કરવાની આજે જરૂર નથી અને ખાસ કરીને ખોટા કામથી દૂર રહેવાની જરૂર છે. શેર બજાર કે બજારોથી પણ દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે એક ગરીબને વસ્ત્રદાન આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો હવે આપણે જોઈ લઈએ કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો માટે જો વિચાર કરીએ તો તમારા માટે શારીરિક પીડા જે તમારી ચાલતી હતી એમાં રાહત મળતી હોય એવું દેખાય છે અને સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એ થોડી રાહતમાં પરિણમતી હોય એવું લાગે છે. સંતાન પ્રાપ્તિનો યોગ તો તમારો બની રહ્યો છે. પતિ પત્ની વચ્ચેનો ક્લેશ દૂર થશે. પ્રેમી પ્રેમિકા વચ્ચેનો ક્લેશ થોડો વધે એવી સંભાવના પણ દેખાય છે. ખાસ કરીને ઉચ્ચ અભ્યાસ માટે તમે વિદેશ યાત્રાનો પ્લાન બનાવતા હો તો એ યાત્રા તમારી પૂર્ણ અને સફળ થશે. હા, નાણાકીય લેવડ દેવડથી મિત્રો દૂર રહેવાની ખાસ જરૂર છે અને ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી. ખોટા કામથી પણ દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો હવે આપણે જોઈ લઈએ તુલા રાશિ. ર ત અક્ષરથી જે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો તમને આવક કરતાં જાવકમાં થોડો વધારો થતો હોય એમ લાગી રહ્યો છે.
પતિ પત્ની વચ્ચે પણ થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે. સંતાન અંગેની ચિંતામાં બિલકુલ રાહત થઈ રહી છે. સંતાનનું કેરિયર પણ ઉજ્જવળ હોય એવું દેખાય છે. કંઈક નવું સંતાન કરી શકતો હોય એવું પણ બની શકે છે. ઘરે કોઈ ધાર્મિક પ્રસંગ પણ આવી શકે છે અને ખાસ કરીને ઉચ્ચ અભ્યાસ અર્થે વિદેશ યાત્રા વગેરે તમે કરી શકો છો. શું કરશો તો કોઈ પણ કામમાં આજે ઉતાવળ કરવાની જરૂર નથી, ખોટા ધિરાણમાં પડવાની જરૂર નથી અને ખાસ કરીને આજે તમારે કોઈ પણ મંદિરમાં ચણાની દાળ, ગોળ, હળદરનો પાવડર દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી દેખાય છે. હા, થોડી ઉતાવળ કરીને કામને બગાડવાની જરૂર નથી. આંધળો વિશ્વાસ પણ કોઈના ઉપર કરવાની જરૂર નથી. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર દેખાય છે. સંતાનને લઈને જે ચિંતા હતી એમાં રાહત મળશે. વિદેશ યાત્રા વગેરે પણ તમે જઈ શકો છો. સ્વાસ્થ્ય જે તમારો ખરાબ છે એની અંદર આજે સુધારો દેખાય છે. શું કરશો તમે તો આજે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ તમારા માટે રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થશે. ઉતાવળ કરવાથી કોઈ કામ થતું નથી, આ વાતને ધ્યાનમાં રાખજો. ખાસ કરીને તમારે જ્યારે કોઈની વચ્ચે પડવું હોય તો કોઈની વચ્ચે મધ્યસ્થી કરવાની પણ જરૂર નથી, એટલે ખોટા જામીન લેવાના પણ જરૂર નથી. ખાસ કરીને ભાગ્ય તમારો સાથ આપે એવા સંકેતો તો ગ્રહો દેખાડી રહ્યા છે. પતિ પત્ની માટે સારામાં સારું રહેશે, બંને વચ્ચે મનમેળ રહેશે, લગ્ન વગેરેની વાતો આવશે, પ્રેમ સંબંધમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ છે. શું કરશો તમે તો આજે તમે ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ સારો છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. જો તમે કોઈ નાણાકીય વ્યવસ્થા ન હોય તો જરા ઉધાર લેવાની કે ખોટું દેવું કરવાની બિલકુલ જરૂર દેખાતી નથી. આજનો દિવસ થોડો નબળો દેખાય છે, એટલે ભાગ્ય આપણું સાથ ન આપે.
વિદ્યાર્થીઓ માટે સારો સમય છે. વિદેશ યાત્રામાં જવા માંગતા હો તો જઈ શકો છો અને અભ્યાસ અર્થે વિદેશ તમને મળી શકે. વિદેશની યાત્રા કદાચ વિસા વગેરેના પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. એક ગરીબને ભોજન જરૂર કરાવજો. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજે મનમાં ઉચાટ અને ટેન્શન સવારથી જ બનેલું છે. કોઈક નવી બાબતની ચિંતા તમારા મનની અંદર થઈ રહી છે. ખાસ કરીને તમારા નોકરી વગેરેમાં ટ્રાન્સફર અથવા ચેન્જિંગ દેખાડી રહ્યું છે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર છે. ભાગીદારો સાથે પણ મતમતાંતરની સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને કામકાજની બાબતમાં થોડી તકલીફ તમને પડી રહી છે, એટલે કે જે નવું કામ તમે કરવા માગો છો એ કાર્યની અંદર તમને થોડી દિક્કત પડે એવા સંકેતો દેખાય છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું રહેશે. ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ યાત્રા બની શકે છે. ખાસ કરીને પતિ પત્નીનો સાથ સારો રહેશે. ભાગ્ય તમારો સાથ આપશે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થશે. ઉતાવળે કોઈ કામ પાક થતું નથી એ વાતને ધ્યાનમાં તમારે રાખવી પડશે. અને ખાસ કરીને તમને સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે અને ખાસ તમારા સંતાનને કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં પણ તમને રાહત મળશે. પતિ પત્ની વચ્ચે થોડો ક્લેશ વધતો હોય એવું પણ લાગે છે. સ્વભાવ ખાસ કરીને ભાગ્ય આધારિત રહીને બેસવાની જરૂર નથી. કર્મ કરવાથી જ ફળ મળે છે, આ વાતને ધ્યાનમાં જરૂર લેજો. કોઈ મિત્રના કહેવાથી ખોટું ઇન્વેસ્ટમેન્ટ કરી તમે ફસાઈ ના જાઓ એની કાળજી અવશ્ય લેજો. શું કરશો મિત્રો? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારા માટે રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ. ચલો હવે જોઈ લઈએ આપણે આજની ટિપ્સ. આજના ટીપ અંગે ઘણી વખત સવાલો આવેલા છે અને સવાલો સાથે જવાબ આપવાનો છે. લક્ષ્મી પ્રાપ્તિ માટે શું કરવું?
બહુ બધા પ્રશ્નો છે. આટલી બધી મોંઘવારી છે, ચારે બાજુ મોંઘવારી વધી રહી છે અને આ જે મોંઘવારી છે તો મોંઘવારીની સામે જો આપણી પાસે ઇન્કમ ઓછી હોય તો કઈ રીતે ચાલી શકે? ઇન્કમને વધારવા માટે અને ઇન્કમના સોર્સિસને સ્ટેન્ડઅપ કરવા માટે આપણે ત્યાં જે શાસ્ત્રમાં છે તો ઘણા બધા ઉપાયો બતાવેલા છે, ઘણા બધા રસ્તાઓ છે. There are so many kinds of routes, ઘણા પ્રકારો છે, કઈ બાજુથી જવું ખબર નથી પડતી. મોટા મોટા વિદ્વાનો એમાં ભરાયેલા જ છે અને બધા એ ઉપાસનાનો લાભ લે છે. એમાં કંઈ ખોટું નથી, કારણ કે ઉપાસના આપેલી છે, તમે ઉપાસના કરો છો એનો લાભ તમને મળે છે. ઘણી વખત લોકો એવું બોલતા હોય છે કે ભાઈ આમાંથી કંઈ થતું નથી. તો ન થવાનું પાછળનું જે રહસ્ય છે મિત્રો, સૌથી મોટું રહસ્ય એ છે કે તમારી અંદર એટલી શ્રદ્ધા નથી. જો શ્રદ્ધા ભક્તિ સમન્વિત લખેલું જ છે કે જો શ્રદ્ધા અને ભક્તિથી કામ કરશો તો ફળ મળવાનું છે. અને વિશ્વાસ એ ફલદાયક, કોઈ પણ કામ વિશ્વાસથી થાય છે તો એ પણ પરફેક્ટનેસ છે. એટલે અહીં આપણે જે જોઈએ છે સૌથી મોટી વસ્તુ કે લક્ષ્મી પ્રાપ્તિ માટે આજે મિત્રો એકાદશીનો દિવસ છે. ભીમ એકાદશી એટલે મોટી એકાદશી કહેવાય. અને આ એકાદશીના દિવસે તમારે વ્રતનું પૂજન કરવું અને એ વ્રત ઉપાસના કરવી. અને તમે જ્યારે વ્રત કે ઉપાસના કરો છો તો એ વ્રતનો લાભ તમને મળે છે, કારણ કે એ વિષ્ણુ ભગવાનનું ખરેખર એ તિથિ વિષ્ણુ ભગવાનથી સંલગ્ન તિથિ છે. અને માતા લક્ષ્મીના પતિ તરીકે વિષ્ણુ ભગવાનને જે અમારા શાસ્ત્રો છે એમાં વર્ણન કરેલું છે. તો જ્યારે તમે વિષ્ણુની ઉપાસના કરશો એટલે લક્ષ્મી ઓટોમેટિક તમારી પાછળ આવશે, કારણ કે જ્યાં એમનો પતિ હશે ત્યાં એને જવું પડશે. એટલે લક્ષ્મીપતિ એટલા માટે ભગવાન વિષ્ણુને કહેવાય છે. અને વિષ્ણુનું એકાદશીનું વ્રત કરો તો એનો તમને લાભ અવશ્ય મળે છે. એટલું જ નહીં, હવે જો કદાચ તમે આ લાભ લેવા જ માંગતા હો તો એકાદશીના દિવસના દિવસેથી શરૂ કરી અને કોઈ પણ રોજે રોજ આમ એકાદશી અથવા શુક્રવાર અથવા શુક્રવારની એકાદશી હોય તો, અને ગમે ત્યારની એકાદશી હોય તો એકાદશી આ વ્રત પ્રારંભ કરવું. વ્રતની અંદર કોઈક મોટી વસ્તુ નથી મિત્રો. તમે વ્રત કરો, સાથે સાથે તમારે શ્રી સૂક્તના મંત્રોના પાઠ કરવાના. અને કદાચ તમને શ્રી સૂક્ત આખું ન આવડે એવું બની શકે, કારણ કે એ વૈદિક મંત્રો છે. વૈદિક મંત્રોમાં સ્વરતો વા વર્ણતો વા ઉચ્ચરિતો એ જ માનમ હસ્યતિ એવું કહેવાય છે. સ્વર અને વર્ણથી જો છૂટા થઈને તમે જપ કરો તો તમને નુકસાન થાય છે. તો સાદો સીધો મંત્ર છે, ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલે પ્રસીદ પ્રસીદ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રનો પ્રયોગ કરો.
એની અગિયાર માળા કરવાની, બીજું કંઈ કરવાનું નથી. અને અગિયાર માળા પતે એટલે એક માળાની તમારે ઘીની આહુતિ આપવાની છે, આ યાદ રાખજો. શુદ્ધ દેશી ઘી લાવવાનું, છાણા પ્રગટાવો, એની અંદર તમારે આહુતિ ચાલુ કરી દો. બસ. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ સ્વાહા. બસ આ તમે કરો એટલે તમે જુઓ તમને કેવું રિઝલ્ટ મળે છે. પછી એક દિવસમાં ન મળે. ઘણી વખત લોકો ફોન કરે, શાસ્ત્રીજી મેં તો બહુ પંદર દિવસ કર્યો. અલા ભાઈ, પંદર દિવસમાં તમે રૂપિયાનો ઢગલો જોઈતો હોય તો પંદર દિવસમાં કશું ના મળે. તમારે પણ ઓછામાં ઓછો બે ચાર મહિના, ત્રણ મહિના, છ મહિના, બાર મહિના તમારે આની ઉપાસના કરવી પડે. અને જો તમે એ ઉપાસના સાચા દિલથી, સાચા હૃદયથી કરો છો તો અવશ્ય તમને પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આ તો તમને મેં બતાવ્યા કઈ રીતે તમે લક્ષ્મીને પ્રાપ્ત કરી શકો અથવા કઈ રીતે લક્ષ્મીને સ્થિર કરી શકો. એના માટે કુબેર કુલડી પણ બને છે, એ પણ અમારે ત્યાંથી પ્રાપ્ત થાય છે. શ્રીયંત્રની જરૂર હોય એ પણ અમે આપીએ છીએ, જે સિદ્ધ કરેલું હોય છે. સાથે સાથે કુબેર યંત્ર પણ અમે આપીએ છીએ, એ પણ તમે રાખી શકો છો. પણ રાખવાથી મેળ ન પડે, એને સિદ્ધ કર્યા પછી આ પૂજા કરવી પડશે. અને જ્યારે તમે એ પૂજનને વ્યવસ્થિત કરશો તો અવશ્ય કરીને તમારા ઘરમાં લક્ષ્મી સ્થિર થશે, લક્ષ્મી આવીને બેસશે, રોકાશે, રહેશે અને તમારું કલ્યાણ કરશે. તો દર્શક મિત્રો, આપશો મને ઇજાઝત, મળીશું આવતીકાલે નવા વિષય સાથે. જય માતાજી.